Una ના લેરકા ગામે તંત્રએ કર્યું અક્કલનું પ્રદર્શન. વીજપોલ હટાવ્યા વિના જ બનાવી દેવાયો રસ્તો. ગીર સોમનાથના Una ના લેરકા ગામનો રસ્તો જોઈને પહેલી નજર તો એવું જ લાગે કે વાહ કહેવું પડે તંત્રના અધિકારીઓનું. નવો રસ્તો બનાવ્યો, પરંતુ થાંભલો હટાવવાનું ભૂલી ગયા. તેમને આટલો મોટો થાંભલો રસ્તાની બરાબર વચ્ચે વાહન ચાલકોને અડચણરૂપ બને તેવા વિચાર જ ન આવ્યો. આને કહેવાય તંત્રની લાલિયાવાડી. પહેલા અક્કલનું પ્રદર્શન કર્યું, પછી ભૂલને સુધારી. Una ના લેરકા ગામે રોડ બનાવનારા અધિકારીઓનું તો કહેવું જ શું, જે બુદ્ધિનું પ્રદર્શન તેમણે રસ્તો બનાવવામાં કર્યું છે તેવી કોઈ કલ્પના પણ ભાગ્યે જ કરી શકે. આના કરતાં તો અભણ માણસોને કીધું હોય તો સરસ રસ્તો બનાવી દે. તમે રસ્તા પર વાહન ચલાવીને જતા હો અને રસ્તાની બરાબર વચ્ચે જ આવો થાંભલો આવી જાય તો તમારા મગજમાં કેટલા બધા વિચાર આવે. kodinar, ડોળાસા અને Una ના લેરકા ગામને જોડતા રસ્તાની વચ્ચોવચ્ચ વીજ પોલથી લોકો પરેશાન થઈ ગયા. આ નવા રોડ જોઈને લોકો તંત્રની ઝાટકણી કાઢી રહ્યા છે. આ અંગેના અહેવાલ બાદ 4 કિલોમીટરના રવા રોડની વચ્ચે રહી ગયેલા વીજ પોલને કાઢવામાં આવ્યો. રસ્તા વચ્ચેથી વીજપોલ હટાવાયો. સુરેન્દ્રનગરના 3000થી વધુ લોકો 40 વર્ષથી પ્રાથમિક સુવિધાથી વંચિત. એક એક બેડા માટે તરસતી મહિલાઓ, રોડ પર પાણી ભરવા પગપાળા કરવા મજબૂર માતાઓ, પાણીની ટાંકીઓમાં દેખાતા તળિયા. પાણીના પારાયણના દ્રશ્યો છે સુરેન્દ્રનગરના. સુરેન્દ્રનગરની સુડવેલ સોસાયટીના 3000થી વધુ લોકો 40 વર્ષથી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં આવેલા સુડવેલ સોસાયટીમાં 500થી વધુ મકાનોમાં આજ સુધી પીવાનું કે વાપરવાનું પાણી આવતું નથી. અહીં આજે પણ પાણી, પાકા રસ્તા અને ભૂગર્ભ ગટર વ્યવસ્થા જેવી પ્રાથમિક સુવિધાઓ નથી પહોંચી. લોકો હજુ પણ સુવિધાઓ ઝંખી રહ્યા છે, પરંતુ પાલિકાના ચૂંટાયેલા નેતાઓ કે અધિકારીઓ હજુ સુધી એક પણ પ્રાથમિક સુવિધા આપી ન શકતા સ્થાનિકોમાં તંત્ર સામે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં પાલિકા તંત્ર દ્વારા પાણીની લાઇન તો નાખવામાં આવી છે, પરંતુ 4 દિવસે કે 5 દિવસે અડધો કલાક માંડ પાણી આવે છે. અપૂરતું અને ગંદુ પાણી આવતું હોવાથી લોકોને બહાર પીવાનું પાણી ભરવા જવા મજબૂર થવું પડે છે. આ વિસ્તારમાં રહેતા મોટાભાગના લોકો શ્રમજીવી છે, જેથી પાણી ભરવાની રાહમાં લોકો કામ ધંધે પણ નથી જઈ શકતા. સમયસર અને પૂરતું પાણી ન મળતા લોકો ના છૂટકે સોસાયટીની બહાર રોડ પર પાણી ભરવા જવું પડે છે અથવા તો પૈસા ખર્ચીને પાણીના ટેન્કર મંગાવવા પડે છે. ગંદા પાણી બહાર રસ્તા ઉપર ભરાઈ રહેતા મચ્છરોના ત્રાસથી રોગચાળો ફેલાય છે. તેમજ ચોમાસામાં તો પાણી ભરાતા નરકાગાર જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. કોઈને હોસ્પિટલ લઈ જવા હોય તો એમ્બ્યુલન્સ પણ અંદર આવી શકતી નથી. ત્યારે હવે સ્થાનિકોએ સુવિધા ન મળે તો પાલિકા કચેરી સામે આમરણાંત ઉપવાસ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. મહેસાણાના વિસનગરમાં 5 દિવસે એકવાર માંડ પાણી આવતા જનતા પરેશાન. નળ ત્યાં જળના દાવાઓ મોટા મોટા કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા તો એ છે કે મહેસાણાના વિસનગર તાલુકાના જેતલવાસણા ગામે આજે પણ નળ નથી પહોંચ્યા. ગ્રામજનો સાથે નળથી છળ થયું છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના જેતલવાસણા ગામના લોકો પીવાના પાણી માટે દરદર ભટકે છે. જેતલવાસણા ગામમાં પાણીની અનિયમિતતાને લઈને ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગ્રામજનોના કહેવા પ્રમાણે 4 દિવસ પાણી બંધ રહે છે તો 2 દિવસ પાણી આવે છે. છેલ્લા કેટલાક સમયથી પાણીની અનિયમિતતાને કારણે વારંવાર પાણી માટે ગ્રામજનો વલખા મારી રહ્યા છે. 4000ની વસ્તી ધરાવતા જેતલવાસણા ગામમાં ધરોઈનું પાણી આપવામાં આવે છે. ગામના બસ સ્ટેન્ડ પાસે માત્ર 2 જ નળ પાણીના મૂકવામાં આવ્યા છે, જેથી પાણી ભરવા લાઈનોમાં ઉભા રહેવું પડે છે અને ઘરેથી પાણી ભરવા આવવું પડે છે. ઘરે જે પાણી આપે છે તે પીવાલાયક ન હોવાથી લોકોને બહાર પાણી ભરવા જવા મજબૂર બનવું પડ્યું છે.
બનાસકાંઠાના થરાદની કેનાલ બની બિસ્માર. કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત. ખેડૂતોની મહા મહેનત પાણીમાં. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદાનું પાણી કેનાલ મારફતે રાજ્યના અનેક ભાગોમાં પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ એ જ કેનાલ ભ્રષ્ટાચારી અને બેદરકારીનો જાગતો પુરાવો બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. બનાસકાંઠાના થરાદમાં પસાર થતી નર્મદાની કેનાલમાં મસમોટા ગાબડા પડી રહ્યા છે. ભાપી નજીક જ મુખ્ય કેનાલમાં પોલાણ સર્જાતા કેનાલ ડેમેજ થઈ ગઈ છે. મુખ્ય કેનાલમાં ગાબડા પડતા આજુબાજુના ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. આ કેનાલમાં વધુ પાણી છોડવામાં આવે તો પાણી ખેડૂતોને ખેતરો પહોંચવાને બદલે કેનાલના પોલાણથી ખેતરોનું ધોવાણ થઈ શકે છે. એટલું જ નહીં, એક સ્થાનિક તો ત્યાં સુધી કહી રહ્યા છે કે આ એક નહીં, આવી રીતે વારંવાર ગાબડા પડતા રહે છે. ત્યારે રિપેરિંગ માટે નર્મદા વિભાગમાં આવે તો રેતી ઠાલવીને જતા રહે છે, એટલે ફરી એ જ હાલત સર્જાય છે. એક તરફ ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે, બીજી તરફ હજુ પણ વહીવટીતંત્ર નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર મસમોટા ગાબડા હવે ક્યારે બુરાય તે જોવું રહ્યું, નહીં તો ખેડૂતોની આવકમાં જરૂર ગાબડા પડશે તે નક્કી છે. તાલાલામાં આ વર્ષે 21 દિવસ વહેલી કેરીની સિઝન પૂર્ણ. 42 દિવસ ચાલી સિઝન. હવે વંથલીનું માર્કેટિંગ યાર્ડ કેરીથી ઉભરાયું. કેસર કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. હવે તાલાલાની કેરી ખાવા નહીં મળે. તાલાલામાં આ વર્ષે 21 દિવસ વહેલા કેરીની સિઝન પૂર્ણ થઈ ગઈ છે. ગીરની પ્રખ્યાત કેસર કેરીની સિઝન વિધિવત રીતે પૂર્ણ જાહેર કરવામાં આવી છે. 1 મેના દિવસે તાલાલા માર્કેટિંગ યાર્ડમાં હરાજીના પ્રથમ દિવસથી લઈને 11 જૂન સુધી 5,96,700 જેટલા 10 કિલો કેરીના બોક્સની આવક થઈ, જે પાછલા વર્ષોની સરખામણીએ ખૂબ ઓછી છે, પરંતુ સરેરાશ બજાર ભાવોને કારણે સિઝન સારી જોવા મળી હતી. 42 દિવસમાં તાલાલાની કેરી અમેરિકા, દુબઈ સહિત અનેક દેશોમાં 500 ટન આસપાસ એક્સપોર્ટ પણ થઈ છે. ગત વર્ષોની તુલનાએ આ વર્ષે કેરીની આવક 50% ઓછી રહી. આ વખતે કેરી ઉત્પાદન ઓછું હોવાને કારણે પણ ભાવ સારા મળ્યા. હરાજીના અંતિમ દિવસે પ્રતિ 10 કિલો કેરીના નીચામાં 460, ઊંચામાં 1200 અને સરેરાશ 725 રૂપિયા પ્રતિ 10 કિલોના બોક્સના જોવા મળ્યા. સિઝન દરમિયાન સરેરાશ 10 કિલોના કાચી કેરીના બોક્સની 400થી 1400 સુધી બોલી લાગી. સરેરાશ બજાર ભાવ 700ની આસપાસ જોવા મળ્યા. આ વર્ષની માર્કેટિંગ યાર્ડના વેપારીની વાત કરીએ તો કુલ 41,90,60,000નો વેપાર થયો. પાછલા વર્ષની સરખામણી આવકમાં 6 લાખ કરતા વધુ બોક્સનો ઘટાડો હતો, પરંતુ સરેરાશ બજાર ભાવમાં 275 રૂપિયાનો મોટો વધારો પણ થયો છે. બાજરીની ખેતી કરતા ખેડૂતો માટે આનંદો, બાજરીની ટેકાના ભાવે ખરીદી શરૂ. બાજરીની ખેતી કરતા ખેડૂતો માટે આવ્યા છે આનંદના સમાચાર. અરવલ્લી જિલ્લામાં ટેકાના ભાવે બાજરીની ખરીદીની શરૂઆત કરવામાં આવી. માલપુરમાં ખેડૂતો મોટી સંખ્યામાં બાજરી લઈ ઉમટ્યા હતા. મોટી સંખ્યામાં ખેડૂતો રાતથી ટ્રેક્ટરમાં બાજરી લઈ ઉમટ્યા હતા. સરકાર દ્વારા બાજરીનો ભાવ પ્રતિમણ 560 નક્કી કરવામાં આવ્યો, જેને લઈ ખેડૂતોમાં ખુશી જોવા મળી. અત્યાર સુધી કુલ 3653 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. જિલ્લામાં સૌથી વધુ બાયડ બાજરી ખરીદ કેન્દ્રમાં 2700 રજીસ્ટ્રેશન થયું છે. જંબુસરની હોસ્પિટલમાં તબીબોની પકડાઈ લાલિયાવાડી, એમએલએની તપાસમાં અધિકારીઓની પોલ ખુલી.
જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એમએલએની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. ધારાસભ્ય ડીકે સ્વામીએ સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. તેમાં સરપ્રાઇઝ વિઝિટ કરતા હોસ્પિટલ તંત્રની લાલિયાવાડી અને તબીબોની કામચોરી પકડાઈ છે. કર્મીઓ ગેરહાજર હોવા છતાં હાજરી પત્રમાં સહીઓ જોવા મળી છે, જેમાં હોસ્પિટલના સુપરવાઇઝર ગેરહાજર નજરે પડ્યા હતા. જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ કરતા હોસ્પિટલ તંત્રમાં દોડધામ મચી ગઈ. કર્મચારીઓએ ગેરહાજર હોવા છતાં પણ હાજરી પત્રકમાં સહી કરેલી નજરે પડી. નસવાડીમાં સરકારી દવાખાનાની ખુલી ગઈ પોલ. ધારાસભ્ય અભયસિંહ તડવીએ તબીબોને ખખડાવ્યા. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના હટ સમાન સરકારી દવાખાનાની પોલ ખુલી છે. 212 ગામડામાંથી આવતા દર્દીઓને નસવાડીના મુખ્ય સરકારી દવાખાનામાં આરોગ્યલક્ષી સારવાર કેવી રીતે મળે છે તે બાબતની જાણ તપાસ કરવા માટે સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી અચાનક દવાખાને પહોંચ્યા અને સૌપ્રથમ હાજર મેડિકલ સ્ટાફ સાથે આરોગ્યલક્ષી સુવિધા બાબતની ચર્ચા કરી. દવાખાનાની આ સુવિધાને લઈને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીએ તબીબોનો ઉતળો લીધો. દવાખાનામાં પૂરતી દવાઓ, ઇન્જેક્શન, સીબીસી મશીન બંધ, સોનોગ્રાફીનો અભાવ, દર્દીઓનું જમવાનું ન મળતું હોવાનું ખુલ્યું. અનેક પ્રશ્ન સાંભળી ધારાસભ્ય પણ ચોંકી ઉઠ્યા. આ ઉપરાંત એક્સરે મશીન 6 મહિનાથી ધૂળ ખાતું હોવાથી ધારાસભ્ય જાતે સફાઈ કરતા નજરે પડ્યા. ધારાસભ્યએ જિલ્લા આરોગ્ય અધિકારીને ટેલિફોનથી જાણ કરી પ્રશ્ન હલ કરવા ટકોર કરી. થરાદમાં સ્પાના નામે ગોરખ ધંધાનો પર્દાફાશ, મસાજના નામે ચાલતો હતો ધંધો. બનાસકાંઠા પંથકમાં સ્પા સેન્ટરમાં વિધર્મી યુવકે યુવતી પર દુષ્કર્મ આચર્યાના પડઘા પડ્યા છે. થરાદ શહેરમાં બે રોકટોક ચાલતા સ્પાના ધંધાઓ પર તંત્રે તવાઈ બોલાવી છે. સ્પાના નામે ગોરખધંધા ચાલતા હોવાનો પર્દાફાશ થયો. બનાસકાંઠા જિલ્લાના થરાદમાં આવેલ સ્પા સેન્ટર પર પોલીસે રેડ પાડી. થરાદ શહેરમાં આવેલી બોમ્બે માર્કેટ નામના કોમ્પ્લેક્સના ત્રીજા માળે 3 સ્પા સેન્ટરો ચાલતા હતા. આ ત્રણેય સ્પા સેન્ટરોની પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી. સ્પા તેમના ડોક્યુમેન્ટ પણ ચેક કરવામાં આવ્યા. તે ઉપરાંત ફાયર સેફ્ટી બાબતે પણ પોલીસે તપાસ હાથ ધરી. એક સ્પા સેન્ટરમાં કુંડીઓ લગાવેલી હોવાની તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી. દિલ્હીની યુવતી દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે સ્પા સેન્ટરમાં મસાજના નામે ગોરખધંધા ચાલે છે. તેને લઈને પણ પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.